કાળી ભમર ગાડીઓ વાળા, હાથમાં લાકડીઓ વાળા, ખોટા કલર ના કરાય આ તો પર.
આપણે એ ગાડી કેમ ગાડી લઈને આયા?
એટલે આપણે હે ને પેલો શેઠ આપણે પૈસા નહીં હાલતો, એટલે આપણે પૈસા લેવા માટે આ પૈસા ના આવે ને આજે, તો આજે એનું ડમ્પર ઉઠાવવાનું થાય હો.
પણ આ કાકા તમને કીધું નતું એને વાત કરવાની હતી કે?
વાત તો કરી હતી, પેમેન્ટ હું આલ દે કે, પણ આપણે રમતું એક વખત ફોન તો લગાય, શું કે?
ફોન બોન કશું કરવાનું આવતું નહીં એને. આપણે વાયદા પર વાયદા કરે લ્યા. અરે વાયદા પર વાયદા કરે. હા, આપણે એના પૈસા લેવાના ને એટલે આપણે ડમ્પર ઉઠાવવાનું થાય, બાકી એવો પૈસા નહીં આલે આપણે ઓલ્યા.
હે રમતું ઉઠાઈએ.
અરે ઉઠાવવાનું થાય, એક વાર એને ફોન કરી લઉં, બરોબર?
બરોબર,
અને શું કે હરખે જવાબ આલે, ફોનમાં હરખે આવે ને તો ઠીક, નકા એનું ડમ્પર જ લેવાનું થાય હો.
કેટલા દિવસ થઈ ગયા કાકા? એવો કહેતો તો કે બે ત્રણ દાડા માલ દે પૈસા, પણ કેટલા દિવસ થઈ ગયા હજુ પૈસા એને આપ્યા નહીં.
ખાસા દિવસ થઈ ગયા. હા તો રમતો ફોન તો લગાય આપણે, શું કહે?
ફોન લગાવું?
હા, એક વખત લગાય લગાય લગાય.
હા તો લગાવું ફોન, કશું વાંધો નહીં, હું ફોન લગાવું.
તારો ના ઉઠાવ, હું કરું?
હે મારો ચમ ના પડે લ્યા, મારો ફોન ચમ ના પડે? એવો તો મારો દાદા બની ગયો. કરું એને ફોન.
હલો રમતુજી બોલો.
એટલે તમારે મારા પૈસા નહીં હાલવાના?
પૈસા આપવાના છે રમતુજી, પણ થોડુંક ખમો તો સારું છે યાર.
અરે કશું કમવાનું ના આવે, આ તો મહિનાના બે મહિનાના છ મહિના થયા, બરોબર? મારે પૈસા જોઈએ.
એટલે આ રમતુજી ચાર પાંચ દાડા ખમો, પૈસા છે નથી મારા જોડે.
કશું ચાર પોતાના ખમણ ના આવે, પૈસા હાલવાના તો લેતા આવો, નકર અમે હોજે તમારા ફોન આવશે, તમારા સમાચાર મળી જશે શું થયું, બરોબર છે?
એટલે તમે ધમકી આપો છો યાર?
અરે ધમકી એટલે ધમકી આલી જો, હવે શું કરી લેશો?
અરે હું તમારે જો રમતુજી પ્રેમથી વાત કરું, તમે આટલા બધા યાર પાવરથી કેમ બોલો છો?
અરે પ્રેમથી વાત કરો તો મારે તમે જો લેવાના હા કે તમે મારે જો નહીં માંગતા હો.
જો રમતુજી તમને પ્રેમથી કહું છું કે દિલથી વાત કરો, હું તમારા ભાઈ જેવી રીતે વાત કરું છું બરાબર? તમે મર્યાદામાં વાત કરો, દાદાગીરી કરશો ને તો તમારે જે થાય ને એ કરી લો. હું
એ તમારું બધું કોણ તો હોભરે, કોણ તો તમે પીવડાવો એટલે કોણ તમારું હોભરે, આ બંકો ના હોભરે હો. હવે તમે જોવો હું શું કરું હો.
હા તો કશું વાંધો નહીં રમતુજી, તમારાથી જે થાય ને એ કરી લો, જાઓ બરાબર? એક રૂપિયો નહીં મળે.
એવું છે એમ?
હા નહીં મળે, જાઓ.
એવું છે એમ?
હા નહીં મળે,
હા તો તમે જોવો તા. અરે તમે જોવો બંકો શું કરે. હા હો, હમણાં તમારા ફોન આવશે કે બંકે શું કર્યું.
કશું વાંધો નહીં, જે થાય એ કરી લેજો, જાઓ.
હા અરે કરી લે, કરી દઉં, તમે જોવો ખાલી. હા
તો હું તમને હું તમને દિલથી વાત કરું તો તમે તો દાદાગીરી કરો છો યાર.
હવે તમે ફોન મૂકી દો, તમારે જો મારા કોઈ વાત કરવાની થતી નહીં હો. અરે ના, હવે તમે જોવો હું શું કરું. હા મૂકી દો મને.
જે
અરે કાકા, પેલો શેઠ તો હે ને બહુ પાવર કરતો હતો.
બોલ ને ભત્રીજા. શેઠ કરવા દે ને, હેડ જઈએ આપણે.
હા, હવે પપ્પાને તો કેવું કહી ગયો તાર, બોલતો તો કેવું.
શું કહી ગયો? એ તો બોલા લઈએ, પૈસા લેવા નહીં આપણે.
હમ પૈસા તો આપણે લેવાના હા, પણ શું કરશું એમ કહો,
એ થોડુંક આપણે વાપરી હતા, ગાડી બાડી ઉઠાવીએ ને.
શું કેવું?
એટલે તમને બીક લાગતી હોય ને તો તમે ઘેર નાઈ જાઓ લ્યા. ઓવા, એ તો મારા માથેનો ડમ્પર ઉઠાઈને આવું જાઓ, તમે નાઈ જાઓ ક્યારે. તને તાર કાકાની ફાટે એવું લાગ્યું મને. ઓવા,
તને બીક લાગે લે?
ના, બીક તો નહીં લાગતી મને.
તો હેડ તા.
હેડો.
તો બીક નહીં લાગતું તો હેડ ન મને ઘાટ.
હા, હેડો હેડો.
આ લાકડી શું લાવ્યો? ડમ્પર ઉઠાવવાનું થાય એનું.
પછી આજે હે ને એમને ભમાવાના થાય. પછી
હેડ.
ડમ્ફર આવે ને એનું જ લાગે, પેલા શેઠનું જ.
એવું તો મને લાગે સારું.
હમ
આ પેલું આઈન સાઈડમાં પૂછી એલા એનું જ છે લાગો ને.
હા બસ.
હા, ના ના રમતે.
હા, તો આપણે એવું ઉઠાવવાનું થાય. લાકડી લાવે ને, આ તો ડ્રાઈવર ને પડે, આ ડમ્પર ઉઠાવવાનું થાય.
હા, જવા દે જવા દે જવા દે, આજ તો ઉઠાવવાનું થાય, જવા દે જવા દે ફટાફટ.
હા, જાઓ તો ચલો. મારો વિફરેલો વાઘ આયો. બંકો બંકો. ગાડી છે લે, ઓલે ઉઠાવવાનું થાય. હા, શેઠની ગાડી છે. ઓય, લે તો ઉતર, લે તો ઉતર, લે તો ઉતર, અરે લે તો ઉતર,
નેટ ઉતાર ઉતાર ઉતાર
દરવાજો ખુલતો નહીં,
અરે લેવા નાખો બાબા, ઉતર ઉતર,
ઉતાર ઉતાર
કઈ નહીં ખુલતો.
ગાડી બંધ કર, ગાડી બંધ કર, લે તો ઉતર, ચાલ
ગાડી બંધ કરી દે. ઉતાર ઉતાર હેડ ફટાફટ.
ચાલ, લે તો ઉતર.
ઉતાર,
મને લઈ જવાનું થાય લે, તારા પૈસા ચલો શેઠ.
તો ઉતાર.
ઉતરો
અલા ઉતરો
લાય લે લાકડી લાય.
ઉતર, નથી કર, લાકડી પડે પડતે. હા,
ઉતરો ઉતરો, દરવાજો ખોલું.
કોણ થાય? હવે કોણ થાય? પૈસા કાઢી અને ગાડી લઈ જવાનું થાય આપણે. હા, અને ઉઠાવવાનું થાય તો જ પેલો પૈસા આલશે, બરોબર છે? લઈ લે હેડ.
ના ભાઈ, તમે લઈ લો.
ચલો ઉતરો કાકા, નેચે ઉતરો. પેલો કાકા
એ ચાલ, બીજા ગાડી હેડ.
લઈ લો ગાડી.
આ ગાડીમાં લેવા આવ્યા છે, ચાલ નેકર તું હેડ.
ચાવી લાય, મોબાઈલ લાય.
મારા શેઠને વાત કરો, મારા શેઠને વાત કરો.
એ કશું વાત નહીં કરવાની, ચાલ નેકર. અરે નેકર તું અહીં, ચાલ.
ચાવી લે, ચાવી લે, ચાવી.
હલે, ચાવી લે, ચાવી લે. હવે લે, કોના ગાડી આવડે? ગાડી કોના?
ચાલો, કોઈ નહીં આવડે આવું તો,
ડબ્બર કોના આવડે લે? કોઈ નહીં આવડતું?
બહુ મોટું.
કોઈ નહીં આવડે.
એ લે તું બે જાય. એ કોણ તો જોડે બે તું ચાલ, અને ગાડી લઈ આપણા ઘેર હેડ.
તું બે જા જા દે.
હા.
ચાલુ કરે, જા દે. પૂરા તારા શેઠના પૈસા કેમ નહીં હાલતો એવો?
કાકા, આમાં આપણે ગાડી લઈ જવાની થાય, પેલું ડમ્પર ઉઠાવ્યું એટલે ઘેર આમ.
હા, હવે ગાડી ચલે જવાનું થાય અને ગાડી ચલે જઈને લઈ જાય ને પછી એને ખબર પડશે કે એટલા બહુ પાવર કરતો ને હો. હવે ગાડી ચલે જવાની હો અને ગાડી લઈ જાય ને આપણે સીધી આપણે આપણે તબેલે જવા દે. હા, કોઈ ખબર ના પડે ગાડી લાવવા, બરોબર છે?
કાલ તો કાકા આવશે જ કેવો પૈસા આલવા, ચમ કે એનો ડમ્પર લઈ લીધી.
એટલે કાલે નહીં, અબી અબી આવશે એવો ગાડી લઈને, તું જોજે હમણાં. હા, જોજે હમણાં આવશે.
જવા દે, જવા દે હે ફટાફટ. જવા દો ભાઈ. ગોડાઉન લઈ લે ફટાફટ.
લે રમતું મજામાં ને ભાઈ?
હા, મજા મજા હો, મજા.
તો લીધું આ બધું એને?
અરે ઉઠાયું, આ કિડનેપ કરી લીધું અમે. આ પેલો પૈસા નહીં હતો ને શેઠિયો, ત્યારે ડમ્પર ઉઠાવ્યો અમે હો.
બરોબર છે, બરોબર. પૈસા ના હાલે તો આવું જ કરાય.
આ જ કરવું પડે, બરોબર છે ને?
હા બરોબર છે, બરોબર બરોબર.
એટલે જે ઉખાડો ઉખાડી લે, અમે ડમ્પર ઉઠાયું અને લઈ સીધા ઘેર, બરાબર છે ને?
હા બરોબર, હા બરોબર છે, હા બરોબર. લઈ જ જાઓ તમતાર, પૈસા ના હાલે તો એવું જ કરાય.
મળે પછી મળે પછી. હા, ફોન કરતા રહેજો.
હા મળી હેડો. એ હા. અલે મારો ભાઈ સંજય ઉભો, લઈને વાત કરી દઉં. અરે સંજયભાઈ મજામાં ને?
હા ભાઈ, મજા મજા.
મજા
યાર ફોનમાં ધ્યાન હતું યાર.
એવું હતું એમ?
બોલો.
લે સંજય, તને કશી વાત મળી?
ના યાર.
એટલે તારો પાર્ટનર નહીં પેલો ડમ્ફર વાળો, તે કોનતું રમતું બે એનું ડમ્ફર લઈને ગયા.
હા મહેશ. ના હોય, શું વાત કરો યાર તું?
હવે બે લજ્જા સાચું કહું.
એટલે ભાઈ શું આ વાત કે આ વાત હતી?
અરે શેઠ, ખબર નહીં યાર.
હા,
કરો ને તમારા પાર્ટનરને ફોન.
ફોન લગાવી દઉં હું મહેશભાઈ.
એટલે પાર્ટનર તો હ
હા સંજય,
ક્યાં છો?
હું અહીંયા ઓફિસ બેઠો છું, બોલો.
એટલે શું થયું? આપણે ગાડી ઉઠાવી કઈ?
ગાડી કઈ ગાડી ઉઠાવી વળી?
એટલે પેલો કોણ તો રમતો બે આપણી ગાડી લઈ ગયા યાર.
ડમ્પર લઈ ગયા મારા?
હા તો એ લઈ ગયા.
અરે ના લઈ જાય યાર.
શું ના લઈ જાય? લઈ ગયા. મારે પેલા ફોન કર્યો ડ્રાઈવરને તો કે લઈ ગયા કે.
અરે હા હા યાર, એનો ફોન આવ્યો તો ખરો, બરાબર.
તો ક્યાં છો? આવો ને હેડો ફટોફટ યાર.
હું ઓફિસે છું, પણ એને રિંગ આપું અને એ ડમ્પર લઈ ગયા, હાઈવા લઈ ગયા મારું.
હા હા એવો લઈ ગયા.
અને મારા એનો આ ધમકી તો આપતો હતો મારો બેટો કે આમ કરી નાખું તેમ કરી નાખું.
તો હેડો ને આપણે ધમકી એની કઈ નાખીએ એમ.
હા જીજી જોઈ લઉં ને આમ ને તેમને થોડી વારમાં તમારા ફોન આવશે ને એવું બધી ધમકી મારો બેટો આપતો હતો.
હા તે આપણે બધું કરી દઈએ ને એમ.
ના ના, હું એના રિંગ આપું, તમે ચિંતા ના કરશો. હું એક કામમાં બેઠો છું ઓફિસે, થોડી વાર રિંગ આપું છું, પછી એને વાત કરું અને નહીતર કાલે એને બોલાવું રૂબરૂ.
હા હા
અને મને પૈસા એને આપવાના છે, પણ મેં આગુ પાછું થશે તો આવું તો મારો બેટો મને ધમકી આપવા માંડ્યો, આમ કરી નાખું તેમ કરી નાખું.
હા
તે મૂળ થોડો ગરમ થઈ ગયો. હું તારાથી જે થાય એ કર લે, મેં એવું કીધું એને પછી યાર.
હમ હા તો હા તો તમે રિંગ કરો એને, બરોબર?
હા હા, રિંગ આપું હવે એને.
હા કરો.
ચાલો, કાંતુ રમતું બે મારું કાલે ડમ્ફર લઈ ગયા છે મારે. તો સંજયને ફોન કરીને ઓફિસે બોલાવો.
હેલો,
સંજય ક્યાં છું?
હું બહાર હતો, બોલો.
હવે કાલે ઓલી મેટરમાં ડમ્ફર લઈ ગયા છે આપણે કાંતિ કાંતિ અને રમતું.
હા હા, કાંતિ રમતું, હા
તો તમે જ મને કીધું હતું ને ફોન કરીને કે આ રીતનું થયું છે એમ.
હા હા હા
એ લોકો મારો ફોન રિસીવ કરતા નથી. હલો,
હા, તમે ફોન કરીને બોલાવી લો યાર, આપણે તમે ઓફિસે આપતો,
હું ઓફિસે બેઠો, તું ક્યાં છું બગા?
હું આવી જાઉં, બધો લઈને આવું ચલો.
હા તો ઓફિસે એમને લેતા આવો, બરાબર?
એ હા,
અને તમે પહેલા આવો, પછી આપણે બે ચર્ચા કરીએ, પછી આપણે એમના ઓફિસે બોલાવીએ.
વાંધો નહીં, ચાલો હું આવું પેલા.
ઓકે, જલ્દી આવજો ફટાફટ હો, મારે એક બીજું કામ છે પાછું.
હા, દસ પંદર મિનિટ પહોંચ્યું.
ઓકે, thank you હો.
કેમ બરાબર?
હા, સંજય આવી ગયો?
હા જી.
બે બે બે.
પણ શું ભાઈ, શું થયું તમે મને આટલો જલ્દી બોલાવી દીધું?
અરે આમાં એવું હતું કે કાલે ઓલો તમારો ફોન નતો આવ્યો મારા.
હા, આટલો કાંતો રમતું ગાડી લઈ જાય ને.
હા, એને એટલે એમને બોલાવો.
હમ
કાંતુ રમતું બે કાલે મારી ગાડી લઈ ગયા અને મેં ફોન કર્યો તો પણ ફોન રિસીવ કરતા નથી, બરાબર?
તો બોલાવી લે.
એટલે તમે એમને બોલાવો. એટલે મારા મેટરમાં એવું હતું કે એ લોકોને મારે થોડા જગ્યાના પૈસા આપવાના હતા.
હા હા
તો મેં કીધું મૂકું બે ચાર દાડા તું જપ, મારી જોડે પૈસા આવ્યા નથી, એટલે હું કહું તું બે ચાર દાડા જપી જાઉં તો હું તને પૈસા આપી દઉં.
હા
છે કે આ ભાઈ કે ના આમ ના તેમ ના ના ચાલે ને આવું બધું કે મારા પૈસા જમીનના પૂરા કરો. તે મેં કીધું બે ચાર દાડા જપ. તે પછી એ ભાઈ મને એવું કીધું કે આમ કરી નાખું તેમ કરી નાખું. તે મેં એવું કીધું પછી હું કહું જે થાય એ તું કરી લે, કોઈ વાંધો નથી. તે એ લોકોએ શું કીધું પછી મને ખબર હે કે કોઈ વાંધો નહીં, અમે કરી લઈએ કે બરાબર, જે થાય કે.
હમ તો વાંધો નહીં, ચલો બોલાવીએ આપણે.
તે લોકો ડમ્ફર લઈ ગયા મારું, બરાબર.
સમાધાન કરાવડાવો બરાબર.
આજે એમને ફોન કરીને તમે બોલાવો, મારા કીધું નહીં આવે, કેમ કે મારે બી એને કાલે થોડી બબાલ થઈ ગઈ એટલે, બરાબર.
પણ હા, કરું, હાલો ફોન કરો. હા
હલો, અરે રમતુભાઈ ક્યાં છો?
હેલો, બોલો સંજયભાઈ, બોલો બોલો.
ક્યાં છો?
અમે તો હાલ ઘરે બેઠા છે, બોલો.
તો આવો ને ઓફિસે, પેલી કાલની મેટર બતાવી યાર.
એટલે કઈ ઓફિસ, કઈ વાત, કઈ મેડમ?
અરે આપણા ઓફિસે આવો ને, મારી ઓફિસે.
તો પેલી મહેશભાઈની ગાડી તમે ઉઠાવી ને?
એટલે તમે નંબર માટે ફોન કર્યો હોય ને તો ફોન ના કરતા, કારણ કે અમારા વખતે તમે ના આવતા, બરોબર?
હા. અરે ભાઈ, મારું આટલું તો માન રાખો.
બાકી બરોબર, જે પૈસા આવતા નહીં એમને કાલે કાલે એમની ગાડી ઉઠાઈ રહ્યા છે, બરોબર?
એ તો બધું હું હા હા
કાલે એમની ગાડી ઉઠાઈ લાયા, ગાડીમાં બધી તમે લઈને ઊભી દીધી છે. હા,
હા તો વાંધો ને તમે. હા હા, મારી વાત સાંભળો.
મહિના, ત્રણ મહિના, ચાર મહિના, છ મહિના થઈ ગયા.
અરે મારી વાત તો સાંભળો ખાલી.
એટલે ઓલા પાંચસો બધાના છેતરા છેતરા કરે એટલે આટલું ગજબ થઈ ગયું, બરોબર?
અરે એ કોણ તો ને લાવો ને, તમે બી આવો અને હું તમને શું કહું છું, તમે આવો, હું વહીવટ કરાવું તરત જ.
તો સંજયનો ફોન આવ્યો છે, એટલે પેલા શેઠ બોલાવે છે આપણને તો સેટિંગ કરવા સેટિંગ કરવા બોલાવે છે. એટલે મારા ફોન આવ્યો હતો, પણ મેં એનો ફોન નહીં ઉપાડ્યો.
હા તો આવો, ચલો મારું મન રાખો, ચલો આવો બરોબર. અરે આવવું જ પડશે, કારણ કે મારે યાર
મારા થોડું મગજ મારી દીધી, બરોબર?
મારે એમની જોડે સંબંધ રાખવાનો એમ, તમારી જોડે રાખવાનો, એમની જોડે રાખવાનો, એટલે તમારે આવવું પડશે એમ.
તો તમારા પેલું આવી તો વાંધો નહીં, કશો વાંધો નહીં.
હા તો આવો, કાંતુ કાંતુન બી લાવજો.
ચાલો તો હોય તો અમને ગાડી આવવાની થાય, વખતે ગાડી મને મળશે નહીં.
હા તો કરું વહીવટ બધો, તમે આવો, કાંતુન લાવજો.
કોન્ટો બધા અમે જોડે જ બેઠા છે, બરોબર?
હા તો આવો બધા, હેડો ભાઈઓ.
અમારી અમારી ચર્ચા ચાલુ છે ડમ્પરની. હવે શું કરવું? હવે કશું કરવાનું થતું નહીં.
ગાડી મળે, પૈસા ગાડી મળશે.
હા, મેં મારે એ ભાઈ મારી તો જોડે વાત કરી લીધી, તમે આવો, બધું આપણે કરીએ સેટિંગ. હેડો.
હા તો ચલો, હું આવું છું, બરાબર?
હા.
તમે તમારી રીતે વાત કરી લો શેઠ જોડે.
હા.
હા,
ના ના, આવો ને યાર, મેં તો પતાવી યાર.
બરાબર.
હા.
હા, પછી મશીન લઈ જઈએ, પૈસા મશીન કઈ આપો. હા
ના ના, તમે પેલા અહીંયા આવો, મીટિંગ કરી લઈએ આપણે, હેડો.
હા, તો ચલો, હું આવું છું.
હા ભાઈ, પેલા ભાઈ આવો તો રમતું રમતું બધા, એટલે આપણે આવે એટલે તમે શાંતિ વાત કરવાની થાય હો.
બરાબર, સો ટકા.
એટલે વહીવટ બધું પતાવી દઈએ.
હા, એ વહીવટ આપણે કરી નાખીએ, બરાબર.
બરાબર, માથાકૂટ ના ચાલે.
એમને બોલાવી લીધા, આવે ને કોઈ વાંધો નહીં, આપણે એનું પતાવી દઈએ, બરાબર.
હા, આવે છે. હા.
હા, વાંધો નહીં, આવો દો.
કાંઈ ગઈ ચમ આયા હા ઓફિસે?
એટલે પેલા સંજયભાઈનો ફોન આવ્યો હતો ને, તેમને બોલાયા આપણને. પેલા શેઠે કીધું કે ગાડી હાલ દો અને પૈસા હાલવાની વાત કરે છે, એટલે આપણે બધું સમાધાન કરવાનું થાય. હવે શું કહે જોઈએ અંદર, બરાબર? એટલે ગાડી બીજી ગાડી લઈ જવાનું થાય આપણે.
બરોબર, કશો વાંધો નહીં, હેડો.
હોવા સરખે આવે ને ઠીક, નકર બીજી ગાડી લઈ જઈએ. હા,
સમાધાન કરવાનું થતું નહીં, આપણા પૈસા હાલે તો બરોબર.
સમાધાનની વાત નહીં, તો સંજયનો ફોન આવ્યો એટલે હું આવ્યો છું.
હા, એ બરોબર, નકર બાકી ગાડી બીજી ઉઠાણ થાય, આપણે એનું જેસીબી ઉઠાવવાનું થાય.
બાકી મારા શેઠને જોડે આવવાનું થતું નહીં. હા, અરે એનું મશીન બીજું ડમ્પર લઈ જાઉં, બરાબર?
ભાઈ ભલે ચલો.
આ તો આવ્યા છે સંજય સરને આપણે આવ્યા છે, બરાબર?
હા, એટલે જ ને હવે સંજયભાઈ ફોન કરે એટલે આવે, નકર ના આવે.
હા, કશું વાંધો નહીં, તમે કશું બોલતા નહીં. જો લગી હું બેઠો, હું વાત કરીશ.
હા, તો ઓફિસમાં આલું બે.
હે, કશું બોલવાનું, હું બેઠો છું, હું વાત કરીશ.
કેમ?
મારો વિફરેલો વાઘ આયો.
એટલે આવો રમતું ભાઈ, આવો છે.
હા, સંજયભાઈ શું છે?
આવો, બેસો બેસો.
એટલે રમતુજી આવો.
હા, તો આ અમે આયા છે, બે છે હો.
એટલે કાંતુજી,
હા,
હા,
બેસો બેસો.
બેહો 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 બેહો.
લે લે હા જી,
બસ.
કેમ રમતુજી આવો? મને જે ભગવાન કરવાના કોઈ તકલીફ પડે તમને?
એ તો બધું થઈ જશે, પણ શું વાતો કરવા બોલાય, વાતો કરી લઈએ પછી બધું કરીએ, બરાબર છે?
હા, તમારો હવારો પતાઈ ગયા, તમે હેરાન ના કરશો બાપા.
આ તો સંજયભાઈનો ફોન આવ્યો એટલે હું આવ્યો છું, બાકી તમારે કોઈ વાત કેમ થતી નહીં મારા. આ તમને કહી છે.
સંજયભાઈ વાત કરો ને તમે.
હા,
અરે તમે માથાકૂટ ના કરશો, કરીએ આપણે બધું સેટિંગ, શાંતિ વાત કરો.
માથાકૂટ એની વાત જ નહીં.
અરે ચા મંગાવ, ચા લાવો હેડો.
રાખો તમે.
એ ચા લાવો, તો લાવો.
હું હું વાત નહીં કરતો.
ચાલો રમતું બોલે.
ચા બા કોઈ પીવાનું થતું નહીં અમારે. તમારે ચા નહીં પીવી?
હા તો વાંધો નહીં, શાંતિ રાખો, બધું કરું સેટિંગ હેડો.
હા, અમારે ચા નહીં પીવી.
હા,
હા, તો સંજયભાઈનો ફોન આવ્યો એટલે હું આવ્યો છું, બરાબર? તો શું વાત હતી કે કે તમે આવો સમાધાન કરાવો, કે શું વાત હતી એટલે હું આવ્યો છું.
હા તો કરાવી દઈએ.
તમારી ગાડી તો હું જ લઈ ગયો છું, તમને ખબર પડી ગઈ છે ને? મેં તમને કહ્યું હતું ને,
તમને તમે તો બહુ જગ્યાએ વાપરી ગાડી હતું કે લઈ ગયા ડ્રાઈવર હતું.
તમારી ગાડી તમારા ઇલાકામાં મેં ઉઠાઈ ગયા.
હા યાર, તમારું કેવું પડે યાર.
હા, બરાબર. મેં તમને ફોન કર્યો ને તો કર્યો.
શેઠ પૈસા ના આવે તો બધું થાય.
વાંધો નથી સંજય, અમને સમજાય પતાવી દે.
એ કોંતુભા શાંતિ રાખો, રમતુભા શાંતિ રાખો, બધું સેટિંગ કરું, બધું પતાવી દઉં.
અરે અમે તો કશું બોલ્યા છે, અમે કઈ બોલ્યા જ નહીં.
એક કામ કરો ભાઈ, આપણે ચેક બુક હે ને, ચેક બનાવી દો આપણે, હાલ
પણ
હું ચેકબુક
દઈએ.
ચેક બેક કઈ જરૂર નહીં, અમારે તો રોકડા લેવા છે,
બનાવું તમે.
અમારે રોકડા પૈસા
રોકડા.
અરે ભાઈ, જવાબદારી મારી, તમારે એટલી ઈચ્છા તો હોય મારા પર.
જોઈએ.
સંજયભાઈ, અમારા પૈસાની મેટર છે, તમે હલવી લીધો છો.
અરે ના હાલો યાર, મારી ઈચ્છા નહીં મારા પર તમારે.
આ શેઠે મને છ મહિના છ મહિના મને પાછળ મેળવ્યો છે.
એ સો મહિના તો પંદર દાડા તમારે પતાવી દઉં હું એમ.
હા,
પણ જવાબદારી તમારી એવું.
આ આ કોંતરો
હા, મારી જવાબદારી બસ.
બરોબર.
કોંતરો મારો ઝઘડો હતો અને સમાધાન કરાયું, મારા પૈસા બાકી રાખ્યા, બરાબર?
બસ તમે ટેન્શન ના લો, હું જે થતું પેમેન્ટ હું આખો ડાયરેક્ટ ચેક બનાવડાવું, ટેન્શન ના લેશો.
અને તું પૈસા આલવાની આવે એટલે ચેકમાં કોઈ મજા ના આવે. મારે તો રોકડા રોકડા, તમે રોકડા રોકડા લઈ લો એટલે હું તમારા ડમ્ફર આલ દઉં.
અરે જવાબદારી મારી, બરોબર.
અરે રોકડા કરાવી દઈએ, લો રોકડા કરાવી દઈએ, રોકડા કરાવી દઈએ.
ચેકની જવાબદારી તમે લેતા હો તો હું લઉં, બાકી ના લઉં.
અરે રમતુજી રોકડા કરાવીએ, શાંતિ તો રાખો તમે પણ યાર.
અરે મારી જવાબદારી બસ, ચેકની જવાબદારી મારી બસ. કાલે અરે તમે નાખો ચેક ના થાય તો જવાબદારી બધી મારી.
રોકડા કરાવી દઈએ.
કાલે તો રજા આવે બેંકમાં, કાલે જેમ બેંકમાં.
કાલે ક્યારે જાય નથી.
રમતું પડે, જવાબદારી તમારી ને ફાઇનલ જવાબદારી લે.
હા, મારી ફાઇનલ એકનો.
હવે શું કરીએ?
પછી એવું ના થાય કે જવાબદારી તમે લીધી, આ તમારો ડબ્બો ઉઠાવવાનો થાય હોય.
અરે ભાઈ, તમારી કોઈ કોઈ કોમ ના કાઢ્યું.
હા સંજયભાઈ, તમારે શરમ આ તમને કહી દઉં, તમારી શરમ નડે.
હા, તો મેં ફોન કર્યો, તમે ચમ આવ્યા છે એક નંબર.
બાકી શેઠે મને શું કહ્યું? શેઠે મને કાલે શું કહ્યું તું?
હા,
શેઠે મને કાલે શું કહ્યું? તમારે જે થાય કરી લેજો.
એ શેઠ કે ગરમ મગજ હતું.
અમે કરી લીધું, અમે આ ડબ્બો લઈ લીધું.
અરે અરે રમતુજી પણ એ બાબતની સોરી, મારે છે ને એક બે દાડો આગુ પાછું થાય પેમેન્ટ માટે, કેમ તો પૈસા નથી આયા મારી જોડે એટલા માટે, બીજું કાંઈ નહીં, એટલા માટે કીધું. તમે યાર કેમ હું આમ કરી નાખું તેમ કરી નાખું એટલે મેં કીધું, બાકી યાર સોરી ભૂલ થઈ ગઈ મારી હવે.
અરે જેને એવું ના હોય, એક દાડો કે બે દાડા હોય, એ સો સો મહિના ના હોય હવે.
હા વાંધો નહીં, હવે પતાવી દઈએ પતાવી દઈએ, તમે શાંતિ રાખો.
તો તમારા વાદા બધા ખોટા પડે છે.
રમતુભાઈ, ઠંડા પડી જાઓ, બધું કરાવો સેટિંગ, ટેન્શન ના લેજો, બરાબર? બધી જવાબદારી મારી, મારું મૌન રાખ.
અરે આ એમનો કરતો તું અને તમે મારા કરણ થઈ ગયા.
રમતુભાઈ, રમતુભાઈ, તમે મારું મૌન રાખીને આવ્યો ને, હવે મગજમારી નહીં કરવાની થતી, હું બધું કરાવું સેટિંગ બસ.
સંજય એક કામ કર, મારી વાત સાંભળ, મારી વાત સાંભળ
હવે તો પૈસા નહીં આવે ને તો સંજયભાઈ તમારું લોટો લેવા
મારી જવાબદારી.
સંજય, મારી વાત સાંભળજો.
ઉઠાવી લઈશું.
હવે બીજી બાજુ છોડ વાત, રમતુજી લે આ પેન છે અને આ લે ચેક બુક, આમને ચેક લખી આપ આપણે.
હા હા, તો લખી દો.
હા રમતુજી કેટલા પૈસા બાકી છે?
લ્યો, હવે આવો મને પૂછે કે કેટલા પૈસા બાકી છે. જોયું સંજયભાઈ?
ના ના આપણે તમે બોલો એ.
હા, ચેક લખી દીધો બરોબર.
હા, મારે લેવાના છે બાવીસ લાખ રૂપિયા.
આ ચેક મેં લઈ લીધો.
અરે બાવીસ લાખ નો ચેક બની યાર, અમને લખી દીધો ને?
હા, તો લખી દીધો, લખી દીધો મેં.
લખાઈ ગયું ને?
હા, સહી કરી દો, ખાલી સહી કરી દો તમે.
હા લો અમને આપી દો હવે, બરાબર પતી ગયો.
લો, કાલે તમે જેમ કરી આપજો બરોબર.
આવો રમતુજી આમ.
ચેક પાડ લો. ઓ બાકી તો બુક આલું યાર.
સંજય કોના ફોન આવે એટલો બધો તારા?
આ તો યાર બધું સિસ્ટમ બધું સેટ કરતા હોય એટલે લો, આ કાલ ચેક કરી દેજો.
ફોન પે ચેક કરી લે, બરોબર? લાલ લાલ ચેક કરી લે.
લાલિયા લે ને
લાવ લાવો, કાકા જોઈ લો હું.
હવે તું તો જોજે પાછો, તું તો મારો ડ્રાઈવર છે.
રેડી રેડી રેડી. હા, વાહ લાગે.
પાસે કેટલા મહિના મળ્યા હો?
કમ્પ્લીટ.
પછી બાયના ઘરના હોય.
અરે કોંતીબા, રમતુબા, આટલો વિશ્વાસ નહીં મારો.
ના ના ના, રેડી રેડી હે.
ના ના, વિશ્વાસ છે તમારા ઉપર. આવો રમતુજી હવે.
જય ભગવાન તો કરો છો.
જે ભગવાન તો કરો યાર, આવું શું કરે?
હા, હવે કઈક વાત થાય, હવે રાત મિલાવો થાય. હા
બરોબર.
લો અરે કાંતિજી,
હવે ફરી આવી માથા ના બરોબર.
આવો શેઠ.
અલે લાલા લઈ દો.
અરે
ભાઈ આવો.
અને ગમે તે તકલીફ પડે તો ડાયરેક્ટ મને ફોન કરજો, હું આવી જઈશ તરત.
મારું કેવું શું છે, કોકના પૈસા આપણે લીધા હોય, આલવાના હોય, યાર ભૂલ થઈ જાય થોડી યાર.
બરાબર. તો આપણે હા,
તમારું સાથે થોડું માં ઉઠાવવાના હતા. ના ના ના.
હવે ગમે તે તકલીફ પડે તો મને ફોન તરત કરજો, હું તરત આવી જતી
હા, પછી તમારી ગાડી છે, અમારે શું કરવાની છે? તમારે પડી તમારી ગાડી. હા, તો હવે ડ્રાઈવરને મોકલો લઈ જશે હા, એટલે કે મારો ઢીલા પડી જાવ હવે.
હા, તો વાંધો નહીં. ચલો, મોકલો મૂકવા.
મારે તો અંદર ખાતર ભરવાનું થાય, હું તો રીતે ભરું? હા, તે વાંધો નહીં.
હા, મારે તો પેલો છે. અરે યાર, હવે રઘુભાઈ, હવે શાંતિ રાખો.
હા, તે વાંધો
ચલો રમતુબા, હવે નીકળીએ, મારે
હા,
હા
મોડું થાય.
કાંતિ, મારા જે તું જબરું બોલું, તું બોલું એવું લાગતો નતો હો.
હા,
આ તો કોન્ટેક્ટ છે,
ભાઈ છે મારો યાર.
એવું
કાપી નાખે છે.
ચલો હવે રમતુજી.
આ તો મારા દિવસ.
હારું, હાલો રમતુજી.
ચલો હા, ચલો,
હા,
હવે પીવાનું બંધ કર્યું બાબુ.
એવું છે,
હોવે ને,
બધું બંધ કરાવી દીધું.
પીવાનું બંધ કરી દીધું એમ ને?
હવે દારૂ તો બિલકુલ ના પીવા, નકર ભમાઈ નાખો આરો કરી.
અરે વાહ, હારું હારું. હા, બરાબર છે.
હા, તમને તો રસ્તામાં જોવા નહીં મળે કે આવો પીવો બેઠો.
હા હા, વાંધો નહીં, જાઓ તમે હો. હા, કે વાંધો નહીં, જાઓ તમે તારો.
એટલે જોડે પડીએ તમે.
સારું સારું, ચલો ચલો છે.
હા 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 હા
ચલો સંજયભાઈ આવજો.
હા,
હા.
બોલો ને.
રમતું તો મારો બેટો કેવી દાદાગીરી કરતો હતો, તમે જોયું ને?
અરે એ તો રમતું યાર.
અરે આ ઓલાથી આ રીતે જ ફોનમાં વાત કરતો હતો કે આમ કરી નાખું, તેમ કરી નાખું. આ તો તમે ત્યાં આવીને કીધું મને ત્યારે ખબર પડી તો આ તો ડમ્ફર લઈ ગયા અત્યારે, નકર મને તો ખબર નથી.
હા, એ તો આપણો અંદરનો હોય એટલે વાંધો નહીં આવે એવું બધું.
હારું, તું ભલામણ કરાય તો લે, તારો આભાર છે, બરાબર. હવે આ તો યાર
એ તો કરે એ બધું પતી ગયું હો. આ ખોટી મગજ મારી થાય તો મને ફોન કરી દેવો.
ના ના, એ તો વાંધો નહીં, હવે પતી ગયો. હવે શું, હવે ઓલા ડ્રાઈવરને હું મોકલીશ, ડમ્ફર લઈ આવશે.
હા, તો કાલે આપણે એ તો રમતું ઘરે જ પડ્યું.
ક્યાં પડી તું? શું કીધું, તબેલે પડ્યો? હા, તે વાંધો નહીં. હા
એ તો કાલે હવે તમે મને ફોન કરજો, હું મોકલી દે ડ્રાઈવર.
હા, તે કોઈ વાંધો
હું ઘરે પડાઈ નાખી ગાડી.
હા, તે વાંધો નહીં. હા હા, નીકળો, કોઈ વાંધો નહીં.
ઓકે, ચલો હું નીકળું, મારે કામ છે.
હા ભાઈ. હા હા હા.
હા, ચલો. ઓકે ઓકે.
તો જય માતાજી મિત્રો, તમને અમારા આવા કોમેડી વિડીયો ગમતા હોય તો શેર કરો.
તો લાઈક કરો. સબસ્ક્રાઇબ કરો.
હાય હાય.